મિત્રો, આજે 10મી ઓગસ્ટ એટલે વર્લ્ડ લાયન દિવસ, વિશ્વ સિંહ દિવસની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છે. આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સૂત્રોચ્ચાર સાથે આખા ગામની અંદર રેલી કરી અને જનજાગૃતિ આવે લોકોમાં, લોકો સિંહ પ્રત્યે સજાગ થાય, સિંહને બચાવે, સિંહનું રક્ષણ કરે અને સિંહને મિત્ર માની અને સિંહને જીવવા દે, એના માટેથીનું દર વર્ષે વિશ્વ લાયન દિવસ ઉજવવામાં આવે છે, એટલે કે વિશ્વ સિંહ દિવસ. તો આજે આપણે એની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. તો રેલી સ્વરૂપે આપણે ગામમાં નીકળવાનું છે અને ગામ લોકોને પણ આની જાણકારી થાય એના માટેનો આખો આ કાર્યક્રમ છે. તો ચાલો આપણે હવે રેલી લઈને ગામમાં જઈએ.
સિંહ બચાવો, સિંહ બચાવો બોલો.
સિંહ બચાવો, સિંહ બચાવો, સિંહ બચાવો, સિંહ બચાવો, સિંહ બચાવો. સિંહ આપણો મિત્ર છે. સિંહ આપણો મિત્ર છે. સિંહ બચાવો મિત્ર છે. સિંહ બચાવો, સિંહ બચાવો. સિંહ આપણો મિત્ર છે. સિંહ બચાવો, સિંહ બચાવો. સિંહ આપણો મિત્ર છે. સિંહ બચાવો, સિંહ બચાવો. સિંહ આપણો મિત્ર છે.
મિત્રો, આજે 10મી ઓગસ્ટ 2025 એટલે કે વિશ્વ સિંહ દિવસ, વર્લ્ડ લાયન દિવસની આજે વાત કરવી છે. ગુજરાત રાજ્યનો સૌરાષ્ટ્ર વિસ્તાર ભારત દેશના ગૌરવસમા એશિયાઈ સિંહોનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન છે. આ બાબતનું સૌરાષ્ટ્રના લોકો ખૂબ ગૌરવ અનુભવે છે. એશિયાઈ સિંહો ગીર જંગલ અને તેની આસપાસ તેમજ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં કુદરતી રીતે વિહરતા જોવા મળે છે. આ જાજરમાન પ્રાણીના સંરક્ષણ અને સંવર્ધનમાં સૌરાષ્ટ્રના સ્થાનિક લોકોનો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહયોગ રહ્યો છે. ગીર જંગલનું સંરક્ષણ અને તેમાં કુદરતી રીતે વસવાટ કરતા વન્ય પ્રાણીઓનું સંવર્ધન ગુજરાત સરકારશ્રી, ગુજરાત વન વિભાગના અથાગ પરિશ્રમ અને સ્થાનિક લોકોના સહકારને આભારી છે. ગીર જંગલ વિસ્તારમાંથી નીકળતા નાના મોટા નદી નાળા તેમજ ઝરણાઓ ગીરની શોભા વધારે છે. તેમજ ગીર આસપાસ વિસ્તારમાંથી પણ આ નદી નાળા પસાર થતા હોય, આવા વિસ્તારમાં પાણીનો સ્ત્રોત વિપુલ પ્રમાણમાં જળવાઈ રહે છે, જેથી આવી એશિયાઈ સિંહોની સોરઠ ધરાની ખેતી પણ સમૃદ્ધ છે. એશિયાઈ સિંહનો ઇતિહાસ અને વર્તમાનની વાત કરીએ તો ઐતિહાસિક દ્રષ્ટિએ એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા હતા. ભૂતકાળમાં જોવા જઈએ તો એશિયાઈ સિંહ છેક સિરિયા, મધ્ય પૂર્વ એશિયાથી લઈ અને ભારત સુધી વિસ્તરેલા હતા.
ત્યારબાદના સમયમાં એશિયાઈ સિંહોના વસવાટનો વિસ્તાર ઘટી અને ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યો જેવા કે હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન પૂરતો સીમિત થઈ ગયો હતો. વર્તમાન સમયમાં સિંહ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારમાં મુક્ત રીતે વિહરતા જોવા મળે છે. એશિયાઈ સિંહ હાલમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુદરતી રીતે વિહરતા જોવા મળે છે. તેમજ રાજકોટ, જામનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં અમુકવાર જોવા મળે છે. એશિયાઈ સિંહ ગીર રક્ષિત વિસ્તારો ગીર, પાણિયા, મિતિયાળા, ગિરનાર વન્ય અભયારણ્ય, બરડા વન્યજીવ અભયારણ્ય તેમજ સૌરાષ્ટ્રના રક્ષિત અને આરક્ષિત વીડી તેમજ રેવન્યુ વિસ્તારમાં પણ જોવા મળે છે. ગુજરાત સરકાર, ગુજરાત વન વિભાગ અને સ્થાનિક લોકોના સહયોગથી સિંહની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો જોવા મળ્યો છે આપણને. હવે સિંહ વિશે જાણવા જેવું, સિંહ એક બિલાડી કુળનું પ્રાણી છે. બિલાડી કુળના મોટા પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, દીપડો, ચિત્તો વગેરેમાંથી ફક્ત સિંહ જ સમૂહમાં રહે છે. તેના સમૂહને પ્રાઇડ કહેવામાં આવે છે. આમ સિંહ નર ચોક્કસ સમય દરમિયાન પોતાના પરિવાર સાથે જોડાયેલો રહે છે. નર સિંહની પ્રજનન ક્ષમતા તેના જીવનના ચોક્કસ સમયકાળમાં પ્રતિબંધિત હોય છે. સિંહના સમૂહનો નિશ્ચિત આવાસ વિસ્તાર હોય છે, જ્યાં સમૂહના તમામ સભ્યો નિર્ભયતાથી વિહરી શકે છે. સમૂહ ન ધરાવતા હોય તેવા સિંહ પણ પોતાનો નિશ્ચિત આવાસ વિસ્તાર ધરાવે છે. આવા એકલા રહેતા સિંહોનો વિસ્તાર સમૂહ ધરાવતા સિંહોના વિસ્તાર કરતાં મોટો હોય. સિંહનું સંરક્ષણ અને સંવર્ધન શા માટે આપણે કરવું જોઈએ? સિંહ તથા અન્ય પ્રાણીઓ આપણા દેશની, આપણા બધાની સંપત્તિ છે. જૈવ વિવિધતાની સમતુલા જાળવવા માટે પણ મદદરૂપ આપને થાય છે. વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર સૌરાષ્ટ્રમાં જ કુદરતી રીતે વિહરતા જોવા મળે છે. તૃણાહારી વન્ય પ્રાણીઓની વસ્તી પર નિયંત્રણ કરે છે. આપણા ધાર્મિક મૂલ્યોમાં પણ સિંહને આગવું સ્થાન પ્રાપ્ત છે. સામાજિક મૂલ્યોમાં પણ સિંહને ગૌરવવાના પ્રતીક તરીકે દર્શાવવામાં આવે છે. એશિયાઈ સિંહના વસવાટ વિસ્તાર એવા ગીર અને તેની આસપાસના વિસ્તારોમાં લોકોને આજીવિકા વિશે એક લાભ પણ થઈ રહ્યા છે. સિંહના આવાસનું વ્યવસ્થાપન. એશિયાઈ સિંહોની હાજરી તથા અવરજવરવાળો વિસ્તાર એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખાય છે. વર્તમાન સમયમાં સિંહ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવ અભયારણ્ય અને તેના સિવાય તેની આજુબાજુના જંગલ વિસ્તારો જેવા કે પાણિયા વન્યજીવ અભયારણ્ય, મિતિયાળા વન્યજીવ અભયારણ્ય, ગીર અભયારણ્ય, બરડા વન્યજીવ અભયારણ્ય, દરિયાકાંઠાના વિસ્તારો અને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, બોટાદ, ભાવનગરની અનામત અને બિન અનામત વીડીઓ તેમજ રેવન્યુ વિસ્તારમાં પણ છૂટાછવાયા જોવા મળે છે. તેમજ રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લામાં, અમદાવાદમાં પણ અમુક વિસ્તારમાં અવર જવર કરતા રહે છે. આ વિસ્તારોના વ્યવસ્થાપનની કામગીરી વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા કરવામાં આવે છે. હવે એશિયાઈ સિંહના બચાવ માટે આપણે શું કરી શકીએ? તો સિંહ એ વન્યજીવ છે, આથી સિંહને તેની કુદરતી પ્રક્રિયામાં કોઈ ખલેલ ન પહોંચે તેનું ધ્યાન રાખીએ. જંગલની બહારના વિસ્તારોમાં સિંહની હાજરી જણાય તો તેની જાણ સ્થાનિક વન વિભાગના સ્ટાફને કરીએ. એશિયાઈ સિંહોના વસવાટ વિસ્તારના સંરક્ષણ અને સંવર્ધનમાં મદદરૂપ થઈએ. બિન અધિકૃત રીતે થતી પ્રવૃત્તિને અટકાવવા માટે મદદરૂપ થઈએ. સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓ ઈજાગ્રસ્ત કે કોઈ મુશ્કેલીમાં જણાય તો તરત જ સ્થાનિક વન વિભાગના સ્ટાફને આપણે જાણ કરવી જોઈએ. આપણા ગામમાં કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ, વ્યક્તિ કે જે વન્યજીવને નુકસાન પહોંચાડી શકે તેમ હોય તેના વિશે સ્થાનિક વન વિભાગના સ્ટાફને જાણ કરવી જોઈએ. સિંહ કે અન્ય વન્ય પ્રાણીઓના ગુનાહિત કૃત્યમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહભાગી ના થઈએ. આભાર, ધન્યવાદ.